હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું કોસ્ટ એકાઉન્ટિંગ. એમાં આપણે યુનિટ નંબર જે છે એ ત્રીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે કરાર પડતર પદ્ધતિ. આજે આપણે એમાં બે હજાર ચોવીસમાં પૂછાયેલા બંને દાખલા જોવાના છે. બંને એટલે કે બંને દાખલા આપણે ચેનલમાં કરાવેલા છે, તમને ખાલી ઇન્ફોર્મેશન આપવા માટેનો વિડીયો બનાવેલો છે, બરાબર. પહેલો દાખલો જે કિરણ લિમિટેડ, કિરણ કન્સ્ટ્રક્શન કંપનીવાળો છે, બરાબર. તમને ડિસ્પ્લે થતો હશે ક્વેશ્ચન, બરાબર. આખે આખો ક્વેશ્ચન આપણે કરાવેલો છે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે, બરાબર. જે બે ખાતાવાળો આપણે મેથડ શીખ્યા હતા, સેમ ટુ સેમ દાખલો છે, બરાબર છે. પણ એમાં રકમ છે એ ડબલ કરી નાખી છે. આપણે છે એ સિંગલ રકમવાળો સમ કરેલો છે, આ છે એ ડબલ રકમ છે, બરાબર છે. બાકી જે વધારાની માહિતી એમાં છે યંત્રની, બરાબર છે, યંત્રની માહિતી આમાં કોષ્ટકમાં સમાવી લીધેલી છે, બરાબર. એટલે કે કાંઈ ફેર નથી દાખલામાં, બરાબર છે. સેમ ટુ સેમ દાખલો છે, ખાલી ડબલ રકમ કરી નાખી છે, બરાબર. તો તમને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે. વાત કરી લઈએ બીજા દાખલાની, તો બીજો દાખલો સેમ ટુ સેમ આપણે કરાવેલો છે, જે બે હજાર બાવીસમાં પૂછાયેલો છે દાખલો, બરાબર છે. એ દાખલો આપણે સેમ ટુ સેમ કરાવેલો છે, ડી ડિસ્પ્લે થતું હશે તમને, બરાબર છે. જે છે એ ક્વેશ્ચન, બરાબર છે, એની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર. છતાં તમને કાંઈ ના સમજાય, બરાબર છે. અને બીજો દાખલો છે એ સેમ ટુ સેમ દાખલો છે, કોઈ પણ વિગત છે એ અલગ નથી, બરાબર છે. છતાં કાંઈ ના સમજાતું હોય તો મને કોમેન્ટ કરી શકશો, બરાબર છે. અને જો વિડીયો ગમે તો તમને ખબર છે શું કરવાનું છે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you.